નમસ્કાર, દુધાપુરા આચાર્ય મહેશભાઈ, મારી જોડે પ્રીતિ પણ અહીંયાથી સાહેબને જોયા એટલે શાળાની અંદર આવી ગઈ છે. આજે શાળાની અંદર થોડું બાગ બગીચાને પાણી છાંટવા માટે આવવાનું થયું અને જાતિ અંગેના દાખલા માટે બી વાલીઓ સંપર્ક કરતા હતા, ત્યારે થોડુંક આજે શાળા પર આવવાનું મન થયું. ત્યારે શાળા પર જ્યારે આવ્યો ત્યારે અમારા શાળાની અંદર ઘણા બધા આંબા રોપાયેલા છે અને એ આંબા પર કેરીઓ પણ ઘણી બધી આવેલી છે. ત્યારે આ એક કેરીનું એક ફળ જે છે એ ફળ, કેરીનું ફળ પણ મળ્યું. ત્યારે કેરીનું ફળ ખરેખર, આમ તો કેરી કંઈ બહુ મોંઘી વસ્તુ નથી, બજારમાંથી પણ હું ખરીદીને ખાઈ શકું છું અને જોઈએ એટલી કેરી લાવી શકું છું. પરંતુ આ જે કેરી છે એ મારા શાળાની અંદર રોપેલા આંબાની એક કેરી છે અને એ કેરીને જોઈને, એક પાકું ફળ જોઈને ખરેખર ખૂબ આનંદ થાય છે. અને આ પાકું ફળ આજે એને ખાવાનો આનંદ પણ લેવાનું ઘણું મન થાય છે કે પ્રીતિને પણ કેરી મળશે, પ્રીતિ પણ આનંદ લેશે. અને અહીંયા હાજર રહેતા બાળકો તમામ આ ફળ એમના માટે જ છે, એમના રોપેલા છે અને એ તમામ આનંદ લેશે. ખરેખર શાળામાં આ કેરીનું ફળ એક આકર્ષણ જન્માવે છે અને આનંદની લાગણી અનુભવે છે. જય હિન્દ, જય ભારત.